Narmada ના રાજપીપળા, દેવલિયા અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા રસ્તામાં હેર ઠેર ઠેર ખાડા પડી ગયા છે. ચોમાસા દરમિયાન ખાડા પૂરવા માટે વાપરવામાં આવતા પેવર બ્લોક ખુલ્લા થતા મોટા અકસ્માતની ભીતિ છે. પેવર બ્લોક બહાર આવી જાય અને ટાયરના ખૂણા ઉપર દબાઈ જાય તો તે પેવર બ્લોક ઉછળે અને અન્ય વાહનને અથડાય તો અકસ્માત થઈ શકે. સ્ટેચ્યુ ઓફ યુનિટી લાખો પ્રવાસીઓ ફરવા માટે આવતા હોય છે, ત્યારે વહેલી તકે આ માર્ગનું સમારકામ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
વડોદરા અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો જે હાઈવે છે, નેશનલ હાઈવે છપ્પન, તેના દ્રશ્યો આપને બતાવીશું. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આખો રોડ ઘસાઈ ગયો છે. અલગ અલગ જગ્યાઓ પર આવા ખાડા પડી ગયા છે, જેના કારણે જે ફૂલ સ્પીડમાં વાહનો ચાલે છે અને આવા ખાડા આવી જાય છે, અચાનક ત્યારે બ્રેક મારે છે ત્યારે વાહનોને નુકસાન થાય છે. આવા જે કેવડિયા અને દેવલિયા વચ્ચેનો જે હાઈવે છે તેની અંદર અસંખ્ય ખાડાઓ પડી ચૂક્યા છે. જ્યારે રોડ ઘસાઈ જતા તંત્ર હજુ એને નવો બનાવતું નથી. લાખો રૂપિયા ટેક્સ સરકાર વસૂલે છે, પરંતુ વાહન ચાલકોને સુવિધા આપવામાં અખાડા કરે છે. અનેક જગ્યાઓ પર પેવર બ્લોક પૂરવામાં આવ્યા હતા, તે પેવર બ્લોક પણ ધીમે ધીમે ખુલ્લા થઈ રહ્યા છે. હાલ તો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેની જાણે તંત્ર રાહ જોતું હોય તેવું લાગી રહ્યું છે. કરોડો રૂપિયા વિકાસના કામો પાછળ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ફાળવવામાં આવ્યા, પરંતુ તેને જોડતા રસ્તા જે બિસ્માર થઈ રહ્યા છે તેનું રિપેરિંગ કરવામાં આવતું નથી. ફક્ત ખાડા પૂરીને સંતોષ માણે છે. ત્યારે તંત્રના અધિકારીએ વહેલી તકે જાગવું જોઈએ અને આવા ખાડા જે છે તેને આખે આખા કાઢી નાખી અને વ્યવસ્થિત ડામર પિચિંગ કરવું જોઈએ. રફીક ધણીવાલા, GSTV.